કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મલ્ચિંગ ફાર્મિંગ વિશે. આ મલ્ચિંગ ફાર્મિંગ શું છે એના વિશે ચર્ચા કરીશું, એના ફાયદાઓ વિશે ચર્ચા કરીશું, એના લીધે તમને કયા લાભ થશે એના વિશે ચર્ચા કરીશું અને મલ્ચિંગ ફાર્મિંગ કર્યા પછી કઈ સાવચેતી રાખવી જોઈએ એના વિશે પણ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો વીડિયો પૂરેપૂરો જોજો અને વીડિયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને જે મલ્ચિંગ વિશે તમારા મિત્રોને પણ માહિતી મળે અને એ પણ એમના પાકની અંદર મલ્ચિંગ પદ્ધતિથી ખેતી કરે અને એમને પણ સારો એવો ફાયદો થાય. તો ખેડૂત મિત્રો, પહેલો આપણે પોઈન્ટ કવર કરીશું કે મલ્ચિંગ ફાર્મિંગ શું છે. તો મલ્ચિંગ ફાર્મિંગ એ છે કે જમીનની સપાટી ઉપર એક આવરણ આપવામાં આવે છે, જેમ કે ઘાસ, સૂકું ઘાસ, પાંદડા, પછી પાકનો કાટમાળ અને પ્લાસ્ટિક, જેના લીધે તમારી જમીનનું જે ભેજ છે એ જળવાઈ રહે, તમારા જે જમીન છે એનું ટેમ્પરેચર જળવાઈ રહે, જેના લીધે તમારા પાકને ઓછું પાણી અને બીજો અન્ય ઓછો ખર્ચો કરવો પડે, જેથી કરીને તમારા પાકને ઓછા ખર્ચે તમારો પાક સારો થાય અને તમને સારું એવું ઉત્પાદન મળે. તો ખેડૂત મિત્રો, આ થયું મલ્ચિંગ ફાર્મિંગ. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું કે મલ્ચિંગના પ્રકાર કેટલા છે. તો ખેડૂત મિત્રો, મલ્ચિંગના બે પ્રકાર છે, એક સજીવ મલ્ચિંગ અને બીજું છે અસજીવ મલ્ચિંગ. સજીવ મલ્ચિંગની અંદર તમને સૂકું ઘાસ, પાંદડા, જે તમે પાક કર્યો છે એના કાટમાળ, એનો તમે ઉપયોગ કરો તમારા પાકની અંદર તો અને જમીનની અંદર, તો તમને સજીવ મલ્ચિંગ ગણાશે. આનો તમારા લીધે તમારા જે પાકની અંદર સજીવ પદાર્થોનું, જીવાણુનું તમારે વધારો થશે. અને આ જે સજીવ મલ્ચિંગ છે એ ખર્ચાની બાબતે ઓછું ખર્ચાળ છે, પરંતુ સજીવ ખર્ચ મલ્ચિંગનો ઉપયોગ કરવા વારંવાર કરવો પડે છે, કારણ કે એનું જે આયુષ્ય છે એ ટૂંકા ગાળા માટે છે. તો ખેડૂત મિત્રો, સજીવ મલ્ચિંગના આપણે વાત કરી. હવે આપણે વાત કરીશું અસજીવ મલ્ચિંગ. તો અસજીવ મલ્ચિંગની અંદર પ્લાસ્ટિકનું મલ્ચિંગ જોવા મળે છે, જેની અંદર તમને ઘણા બધા કલરની અંદર તમને મલ્ચિંગ જોવા મળે છે. એની અંદર કાળો, સિલ્વર, પારદર્શક મલ્ચિંગ, આવા બધા પ્રકારના મલ્ચિંગ તમને જોવા મળે છે. અને અને અસજીવ મલ્ચિંગ ટકાઉ અને લાંબા ટાઈમ માટે ચાલતી મલ્ચિંગ છે, પરંતુ અસજીવ મલ્ચિંગ વાતાવરણને પણ થોડુંક ઇફેક્ટ કરે છે અને ખર્ચાની બાબતે પણ થોડુંક વધારે ખર્ચાળ છે, જેથી કરીને એ થોડુંક વધારે ખર્ચાળ બને છે. તો ખેડૂત મિત્રો, આ બંને થયા મલ્ચિંગના પ્રકારો. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું મલ્ચિંગના ફાયદાઓ. તો ખેડૂત મિત્રો, મલ્ચિંગનો ઉપયોગ કરવાથી તમારા જમીનની અંદર જે ભેજ છે એ જળવાઈ રહેશે, જેથી કરીને તમારે જે પિયતનું પાણી આપવું પડે છે એ તમારે એનો પિયતનું પાણી જે આપો છો એમાં તમારો ઘટાડો થશે. તો ખેડૂત મિત્રો, મલ્ચિંગનો ઉપયોગ એવી જગ્યા પર કરવાથી તમને સારો ફાયદો મળશે જ્યાં પાણીની અછત હોય છે. ખેડૂત મિત્રો, મલ્ચિંગનો ઉપયોગ કરવાથી તમારા જમીનની અંદર તાપમાન છે એ પણ જળવાઈ રહે જળવાઈ રહે છે અને તમારા પાકને જે પ્રમાણે તાપમાનની જરૂર પડશે એ પ્રમાણે તાપમાન મળતું રહેશે. અને મલ્ચિંગનો ઉપયોગ કરવાથી ઉનાળાની ઋતુમાં ઠંડક મળી રહેશે તમારા પાકને અને શિયાળાની ઋતુમાં ગરમી મળી રહેશે તમારા પાક, એટલે તમારા પાકને મેન્ટેન તાપમાન મળી રહેશે. એ પણ મલ્ચિંગના લીધે ફાયદો થાય છે. પછી બીજું એ છે કે મલ્ચિંગનો ઉપયોગ કરવાથી મેઇન પ્રોબ્લેમ જે આવે છે કે નિંદામણનો, તો નિંદામણનો પણ મલ્ચિંગના લીધે નાશ થશે. એટલે કે મલ્ચિંગનો ઉપયોગ કરવાથી જે અન્ય ઘાસ ઉગે છે તમારા પાકની અંદર એ પણ નહીં ઉગે અને એનો અટકાવ થશે, જેથી કરીને તમે તમારો જે નિંદામણનો ખર્ચો છે એ પણ બચી જશે. અને તમારા પાકની અંદર મલ્ચિંગનો ઉપયોગ કરવાથી તમારું ઉપજ, ઉત્પાદન અને પાકનો વિકાસ સારો થશે. અને તમારે ટાઈમસર જે પ્રમાણે તમારા પાકની અંદર પાણી, ખાતર અને દવાનો ઉપયોગ કરવાનો રહેશે એ પણ જે નિર્ધારિત તમે જે રાખ્યું હશે એ પ્રમાણે તમારા પાકને મળશે, જેથી કરીને આ બધા જે અન્ય ખર્ચા છે એમાં પણ ઘટાડો થશે અને તેના લીધે તમારો જે ખેતીનો ખર્ચો છે એ પણ ઘટી જશે. બીજા નંબરે આપણે વાત કરીશું કે કે મલ્ચિંગનો ઉપયોગ કરવાથી જે તમે તમારા પાકની અંદર પાડા બાંધો છો અને કદાચ વરસાદ પડશે તો પણ એ પાડા એવા ને એવા જ રહેશે અને તમારા જે પાડો ધોવાશે નહીં અને તમારો પાક સુરક્ષિત સુરક્ષિત રહેશે. તો આ થયા મલ્ચિંગના ઉપયોગો અને એના ફાયદાઓ. હવે વાત કરીશું ખેડૂત મિત્રો કે મલ્ચિંગનો ઉપયોગ કયા પ્રકારના શાકભાજીમાં કરવો અને ફળમાં કરવો. તો મલ્ચિંગનો ઉપયોગ શાકભાજીમાં કરવામાં આવે છે, ટામેટાની ટામેટાના પાકની અંદર, મરચીના પાકની અંદર, પછી તરબૂચના પાકની અંદર, ટેટીના પાકની અંદર, કાકડીના પાકની અંદર, પછી રીંગણના પાકમાં અને અન્ય બધા શાકભાજીના પાકોની અંદર તમે કરી શકો છો. અને મલ્ચિંગનો ઉપયોગ તમે ફળની અંદર વાત કરીએ તો સ્ટ્રોબેરી છે, દ્રાક્ષ છે, તરબૂચ છે, આવા બધા પાકોની ફળોની અંદર તમે મલ્ચિંગનો ઉપયોગ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું કે મલ્ચિંગ એક વીઘાની અંદર તમને કેટલો ખર્ચો આવશે. તો મલ્ચિંગનો એક વીઘાની અંદર તમને બે હજારથી લઈને પચીસો સુધીનો મલ્ચિંગનો ખર્ચો આવશે. અને તમારે એની અંદર મલ્ચિંગની અંદર તમારે ટપક સિંચાઈ પદ્ધતિ માટે તમારે પાઇપ નાખવાની આવશે, એનો ખર્ચો આવશે. તો ખેડૂત મિત્રો, થોડુંક મલ્ચિંગ ખર્ચાળ છે, પરંતુ તમારા એકંદરે તમારા પાક માટે અને જમીન માટે ફાયદાકારક છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું કે મલ્ચિંગથી નુકસાન શું છે. મલ્ચિંગથી નુકસાન એ છે કે તમારા વાતાવરણને થોડું ખરાબ કરે છે. જમીનમાં જો મલ્ચિંગનું કાગળ પડી રહેશે તો એ પણ થોડું નુકસાનકારક છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું કે મલ્ચિંગનો ઉપયોગ કરવા ઉપયોગ કર્યા પછી સાવચેતી કઈ રાખવી? તો ખેડૂત મિત્રો, મલ્ચિંગનો ઉપયોગ કર્યા પછી જો સાવચેતી રાખવામાં આવે તો એમાં પહેલો નંબર આવશે કે જો તમે સજીવ મલ્ચિંગનો ઉપયોગ કરો છો તો એ જે પાંદડા છે, ઘાસ છે, એને પૂરેપૂરું કોવડાવી અને સૂકવીને જ એનો ઉપયોગ કરવો, કારણ કે જો તમે એમને એમ જ એનો ઉપયોગ કરશો તો તમને એ નુકસાનકારક છે. બીજો કે પ્લાસ્ટિક, જે તમે અસજીવ મલ્ચિંગનો ઉપયોગ કરો એની અંદર જે પ્લાસ્ટિક છે એમાં તમે એની જાડાઈ અને રંગનો ખાતરી કરીને જ એની ઉપયોગમાં લો, જેથી કરીને પાછળ જતાં તમને કોઈ નુકસાન ના થાય. અને ઉનાળાની ઋતુની અંદર કાળા મલ્ચિંગનો ઉપયોગ કરવાનું ટાળો, કારણ કે કાળા મલ્ચિંગના ઉપયોગથી જ તમારા ગરમીમાં ઉનાળાની અંદર તમને તમારા છોડને ગરમીનું પ્રમાણ વધી જશે અને નુકસાનકારક. અને બીજા નંબરે જે મલ્ચિંગ છે એ પર્યાવરણને નુકસાનકારક છે, એટલે એને મલ્ચિંગનો ઉપયોગ કર્યા પછી એને યોગ્ય રીતે અલગ જગ્યાએ એને નિકાસ કરો. તો ખેડૂત મિત્રો, આ બધા થઈ સાવચેતી કે મલ્ચિંગનો ઉપયોગ કરવાની. તો ખેડૂત મિત્રો, જો મલ્ચિંગના વિશે તમને માહિતી ના મળી હોય તો આ વિડીયો એના માટે જ છે. તો આ વિડીયો પૂરેપૂરો જોઈ લેજો, જેથી કરીને તમને મલ્ચિંગ વિશે માહિતી મળે, એના ફાયદા વિશે માહિતી મળે. ગુજરાતની અંદર ઘણા બધા જગ્યાએ મલ્ચિંગનો ઉપયોગ કરતા ખેડૂતો જોવા મળશે, જેમ કે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, આ બધી જગ્યાએ તમને મલ્ચિંગનો ઉપયોગ કરતા ખેડૂતો જોવા મળશે. પણ મધ્ય ગુજરાતની અંદર હજુ પણ મલ્ચિંગનો ઉપયોગ નથી થતો. તો ખેડૂત મિત્રો, તમે પણ તમારા પાકની અંદર મલ્ચિંગનો ઉપયોગ કરો. થોડો ખર્ચાની બાબતે મોંઘું પડે છે, પણ એવું તમારે પાછળનો જે ખર્ચો થાય છે ખેતીની અંદર, એની અંદર તમને સરભર કરીને આપે છે. કારણ કે મલ્ચિંગનો ઉપયોગ કરવાથી તમારો ખાતરનો ખર્ચો ઘટશે, તમારો દવાનો ખર્ચો ઘટશે, તમારો પાણીનો ખર્ચો ઘટશે અને તમને સારું એવું ઉત્પાદન આપતું મલ્ચિંગ છે. તો તમે પણ ખેડૂત મિત્રો મલ્ચિંગનો ઉપયોગ તમારા પાકની અંદર કરો, જમીનની અંદર કરો. અને ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું કે મલ્ચિંગનો ઉપયોગ તમારા પાકની અંદર કઈ રીતે કરવો. તો પહેલાં તો તમારી જે જમીન છે એનામાં ખેડ કરી લેવી, એને સમતલ બનાવી દેવી અને જે રીતે તમે પાડા બાંધો છો એ રીતે પાડા બાંધી દેવા જોઈએ. અને જે જમીન છે એને થોડી ભેજવાળી કરી દેવી જોઈએ, એટલે કે ભેજ જમીનની અંદર હોવો જોઈએ. પછી એની અંદર ખેડૂત મિત્રો, જે ટપક સિંચાઈ માટે પાણી માટે જે તમે પાઇપ નાખો છો એ પાઇપનું પાઇપ નાખી દેવી જોઈએ. પછી તમે પ્લાસ્ટિક એટલે કે સજીવ મલ્ચિંગ અથવા તો અસજીવ મલ્ચિંગ એની એનું આવરણ કરી દેવું જોઈએ. અને જે જગ્યાએ તમે છોડની રોપણી કરવાના છો એ જગ્યાએ છિદ્ર પાડી દેવા જોઈએ અને એની અંદર તમે છોડનો રોપણી કરશો તો આ તમારું જે મલ્ચિંગની પદ્ધતિ છે એનાથી તમારી ખેતી થશે. તો ખેડૂત મિત્રો, તમે પણ તમારા જમીનની અંદર અને પાકની માટે મલ્ચિંગનો ઉપયોગ કરો, જે તમારા ફાયદા માટે જ છે. અને હા ખેડૂત મિત્રો, ટૂંક જ સમયની અંદર આપણે હરિઓમ એગ્રો સેન્ટર માતરની અંદર મલ્ચિંગની વેચાણ ચાલુ કરીશું, જેથી કરીને જે મધ્ય ગુજરાતની અંદર જે ખેડૂતો મલ્ચિંગની ખેતી નહીં નથી કરતા એ પણ ખેતી કરતા થાય અને એમને પણ એમના પાકની અંદર ફાયદો મળે. અને ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટર માતરની અંદર તમને કોઈ પણ જાતની ખેતીને લગતી કોઈપણ જાતની જંતુનાશક, ફૂગનાશક, વિકાસ માટેની દવા, નિંદામણ નાશકની દવા, રાસાયણિક ખાતરો, હાઇબ્રિડ બિયારણ વગેરે વ્યાજબી ભાવે તમને મળી રહેશે, બજાર કરતાં સારા ભાવે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત લો અને તમારા પાક માટે તમે કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ લો, કારણ કે હરિઓમ એગ્રો સેન્ટરની અંદર તમને ઓછા ખર્ચે સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળશે, જેથી કરીને તમારા પાકની અંદર સો ટકા ક્વોલિટી આ રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લો, જે તમારા ફાયદા માટે જ છે. અને ખેડૂત મિત્રો, જો આ વીડિયો તમને માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરી દેજો, કારણ કે તમારા સબસ્ક્રાઈબથી, એક સબસ્ક્રાઈબથી અમે અમને થોડીક હિંમત અને તાકાત મળશે નવા નવા વીડિયો બનાવવાની અને તમારા સુધી અમે નવી નવી ખેતીને લગતી માહિતી પહોંચાડીશું. ધન્યવાદ.